રાજ્યમાં કાળઝાળ ગરમીની શરૂઆત થતાની સાથે તેની માઠી અસર શાકભાજીના ભાવ પર પણ જોવા મળી રહી છે. છેલ્લા એક અઠવાડિયાથી શાકભાજીના ભાવમાં બમણો વધારો નોંધાયો છે. શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા ગૃહિણીઓનું પણ બજેટ ખોરવાયું છે. સતત વધી રહેલા શાકભાજીના ભાવના કારણે શહેરના મોટાભાગના શાક માર્કેટ ખાલીખમ જોવા મળે છે. જેથી હવે ગૃહિણીઓની બનાવેલી રસોઈમાંથી ગવાર, ચોરી, ભીંડા તથા કારેલા જેવા શાક જોવા ન મળે તો નવાઈ નહીં.
અત્યારે આ વખતે શિયાળામાં બી વધેલા હતા અને ઉનાળામાં શું છે કે પાક ઓછો છે, પ્લસમાં આવક બી ઓછી છે શાકભાજીની ને વાતાવરણ એવું છે ને એના લીધે ભાવ બધા વધેલા છે. અને બધાને હવે શિયાળુ શાક હવે લોકો બંધ કરી દે ખાવાનું, એટલે બધા ઉનાળુ શાક જ ખાવા માંડ્યા છે. એટલે ગવાર, ભીંડા, ચોળી બધામાં ભાવ વધારો છે.
અચ્છા, એ સિવાય કયા કયા શાકભાજી છે કે જે હાલ એના ભાવ ડબલ થઈ ગયા હોય?
જો ગવાર છે 100, ચોળી છે 120 રૂપિયા કિલો છે, ટીંડોળા છે 120 રૂપિયા કિલો છે, પછી કારેલા 60 રૂપિયા કિલો છે. બધું ઉનાળુ આઈટમની કાકડી બાકડી બધું મોંઘું છે.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે એટલે ભાવ વધી ગયા છે શાકભાજીના. અમે શું ખાઈએ, શું ના ખાઈએ એ ખબર નથી પડતી, કારણ કે શાકભાજી અત્યારે જે 50-60 રૂપિયા મળતી હતી એની જગ્યાએ 100 રૂપિયા, 150 રૂપિયા થઈ ગયું છે. અને લીંબુ શરબત પીવો હોય તો લીંબુ શરબતનો લીંબુનો ભાવ જ 200 રૂપિયા, 250 રૂપિયા થઈ ગયો છે. તો આ મોંઘવારીમાં અમે શું કરીએ?
કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ચૂકી છે, જેની સાથે જ શાકભાજીના ભાવની અંદર વધારો સામે આવી રહ્યો છે. ઉનાળુ શાકભાજી છે કે જેના ભાવ હાલ આસમાને પહોંચી ગયા છે અને ખાસ કરીને સામાન્ય દિવસોમાં જે 50થી 60 રૂપિયા કિલો મળતા શાકભાજી છે જેના ભાવ 100થી 120 રૂપિયા સુધી પહોંચી ગયા છે. ગવાર, ચોરી, ટિંડોરા, ભીંડા સહિતના શાકભાજી છે કે જેના ભાવ 100 રૂપિયાને પાર પહોંચી ગયા છે. બીજી તરફ શિયાળુ શાકભાજીની વાત કરીએ તો તેના જે ખાસ કરીને માંગ ઘટી ગઈ છે, જોકે જે ભાવ છે તેમાં પણ વધેલો 10થી 20 રૂપિયા સુધીનો સામે આવી રહ્યો છે. ગરમીની સિઝનમાં સૌથી વધુ જરૂર જેની હોય છે તેવા લીંબુ ના ભાવ પણ વધી ગયા છે. લીંબુ હાલ 150થી 160 રૂપિયા કિલો બજારની અંદર મળી રહ્યા છે. બટેકાના ભાવમાં પણ વધારો સામે આવ્યો છે, એટલે કે હવે ગરમીની શરૂઆત થતાની સાથે જ ફરી એક વખત ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષ યાજ્ઞિક, Sandesh News, અમદાવાદ.